હાઈસ્કૂલની બાજુ પ્રકાશભાઈ અમારા મિત્ર, અમારા ભેગું ભણતા હતા, એમના સ્ટોરે આવ્યા છીએ. પકાભાઈ મજા? ઈયોનો સ્ટોર પકાભાઈનો, તો ઈયોને પૂછીએ, આપણી સાઈઝના હોય તો બતાવીએ. ઓકે, ચેક કરીએ મિત્રો, પસંદ આવે તો લઈએ. કીધું વાત કરી કે અમારા ડાયનેમો રહ્યો ને એ થોડો મોટો અને ચશ્મા ને એના પર હારે ઓમ થઈ જાય, બોડી ઓમ થઈ જાય મિત્રો. એટલે જોઈએ. હા, પકાભાઈએ કાઢ્યા તો હોય યાર, બેસ્ટ.
હા, હું બીજો કલર જુઓ.
ઓકે, કલર જોઈ લો, કમ્પ્લીટ અહેસાસ થયો યાર, કમ્પ્લીટ.
તમને શું કમ્પ્લીટ લાગે ને? લાસ્ટ વસ્તુ સારી. બરાબર છે.
હા, હવે થોડું અને આરામય મળ્યો થોડો, આ બે બાજુ મળ્યો યાર.
મળે ઊંઘી ના જજો.
જય માતાજી મિત્રો, આવી ગયા છીએ ધંધા ઉપર. મિત્રો જય માતાજી કયો કવાજી.
જય માતાજી મિત્રો.
ગ્રાહક આવી ગયા, તવો થોડો મીઠું નાખીને સાફ કરી દઈએ. ઓકે મિત્રો,
હવે તમારી ચા વાળી થઈ
ચા મારી થઈ ગઈ.
આ પડી પાછળ.
ચલો ચા પી લઈએ મિત્રો, તમે પણ ચલો ચા પી હોય તો. ફૂલ તેજ ખાવા વાળા આયા અંબારામાં મારા મિત્રો.
તે
હા ગોવાજી લેજો, હાલજો.
હા
ગોવાજી આપસી ભાઈ તો. ગોવાજી લે ઢોસો અંબારામ ના હાલતા હું વળો જોઉં હેડો. ગોવાજી આપી હો.
બરાબર તારે. હે કોણ વાળું ભાઈ? હાલ
હા ભઈલું ગોવાજીને વડે બન ગયા મિત્રો. વડું હાલો
હાલ
હાલો ને લ્યો, અંબારામ નહીં હાલ દો ઢોસો.
અંબારામને એકલી સંભાળ.
અંબારામ તો પેલું એ નહીં ખાય, હું હાલ દઉં, તમે સંભાળી ના હાલો અને પછી વળો બનાવો. લ્યો અંબારામ. ઠેઠ જન્મથી જ લીધો ઢોસો, ઠેઠ જન્મ્યો તાનથી, બેટર બન્યું તાનથી જ નહીં લીધો ને સીન કેમેરામેને નહીં મિત્રો. લેવું કોઈ બાપુ?
ના ના બસ.
ચલો 3 નંબર, 3 નંબર બહુ બહુ દિવસે આયા મારા મિત્ર.
હા, અમારે રોમવા નહીં ને એટલે.
રંભા ચમ આયા ને?
હવે
હવે આવશે. ઓવો ઓવો ઓવો, હા વાત સાચી હો મિત્રો, રંભા આયા નહીં ત્યાં ના. 75 કરો ને સાહેબ, ખાલી પેલું રહ્યું આપણે ફોન કરી આલો. બોલો ને, બોલો ને બાપુ. એક મસાલો ઢોસો પાર્સલ જગદીશભાઈ. હા ઓકે. વોશ બેસિંગ ઘેર, આપણા ઘેર મિત્રો વોશ બેસિંગ આવી ગયો તમારો શોર્ટ નહીં મિત્રો. મિત્રો ગ્રાહક આયા, થોડીક વાર સીન બંધ રાખીએ તો કેમેરામેન પ્યાજ કાપા. ઉત્તપમનો ઓર્ડર, 2 મસાલા ઢોસા, 4 ઉત્તપમ.
બે મસાલા
ઓકે મિત્રો, ઓર્ડર કરી દઈએ. 4 ઉત્તપમ ને 2 મસાલા ઢોસા બનાવવાના.
ચલો વંદાય ઓમ ભગવતે ભાવ દુઃખાપો ઓમ શાંતિ હો સ્વરમ. તો પેલા પાણી ડાલેંગા ધોએંગા હમ. હર હર મહાદેવ કી જય. ઓકે મિત્રો,
જો ખાલી જો ગોવાજીનું કોમ આવ્યું હતા.
આય કોમ આવી જો. હા વંડપ
હા થોડું મહેનત કરાવી છે મિત્રો ગોવાજીને, એટલે ફટાફટ
અરે પતાવી દો બી હલસ સટા સર
પછી નાસ્તો કરી લઈએ. ઓકે મિત્રો, ઓકે સાફ સફાઈ કરી દઈએ મિત્રો ફટાફટ.
ફટાફટ
પેલું તુમરું લાવો ને, તુમરું માં નકરો નકરો ઠીબોનો અવાજ આવશે મય નહીં મિત્રો.
જોજો.
તેર તેર ઠીબો ખખડશે.
કાઢ દે હો કરી આલું.
કરજો કરજો. મિત્રો, એક પંગત પૂરી થઈ, પહેલો રાઉન્ડ પૂરો થયો.
પહેલો રાઉન્ડ પંગત પેલું શું કહેવાય, મોજમાં બેહાન લાવે એવું કહેવાય પંગત.
હા, પંગત ક્યાં? એક પંગત પૂરી થઈ, આ બીજી પંગત હવે આવશે,
હા, બીજી પંગત હવે આવશે તો આ પંગત પાર પડી જશે કે થાચી ના જતા?
હવે આવશે. હા, ના થાકો, આ પંગત તો પૂરી પાડી દેવાનો બી હાલત.
ये काम जैसे ही पूरा करोगे तुरंत दूसरा काम दूंगा, ठीक है?
ठीक है, वो तपेला पड़ा है सेनेटर वाला बड़ा
ઘસી નાખો હેડો તાર ફટાફટ.
ગતિ હતા ના કરા કીધો
હાથની રેખાઓ ના ગહાઈ જાય મિત્રો, આ નસીબ આમાં ગહાઈ જાય નહીં આપણો ગોજી.
પછી અમુક અમુક કરો વાત.
આ વાહન ધોઈ ધોઈને નસીબ ગહાઈ ગયો મિત્રો. ઓકે ને
Okay okay,
શેઠ ચેવા તમને કોમ કરાવવા હે મિત્રો?
complete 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 complete, okay okay.
શેઠ વાહન નહીં ધોરાવતા તમને? complete નહીં શેઠ?
अब भी जो खाले अभी हाल सोरा एवियन अपने में अभी हाल एवियन
ચેવી આમ જોવા દો. ઓકે, હા, આવી રીત ધો, આવી રીત ચકાચક કરાય.
ચોપર તો નહીં જતા
એવું કેવું મિત્રો, હાથના ચોબડું ગહી જાય ને રેખાઓ તો મૂવી પણ ડીશ ચકાચક જુઓ.
ચકા ચકા કોઈ મિલે
આ તો જંગલ ખાતામાં ગ્રાહક લાવવાનો હોય એટલે કાઠું કોમ કહેવાય મિત્રો. શું કેવું
કમ્પ્લીટ. હા, જંગલ ખાતામાં આબુ એટલે કોઈ એલ પેલું કામ. હા,
ના, નકરા વાઘ ને સિંહ જ આવે મિત્રો નાસ્તો કરવા જંગલ ખાતા.
નકરા ભાડે માણસ માણસ હોય
ભારે વજનમાં કે પૈસા
પૈસા અમને ખોપડીના ખોપડીના
ખૂબ મોથાના ભારે.
અને ભાડે જંગલમાં ત્યાં જોયો તો એનું કામ નાસ્તો કરવા આવું હે.
હા, તો તમે બૈડા કાંઠા રાખજો. શું કેવું મિત્રો, આપણે બૈડા કાંઠા રાખીએ.
બેટા કાંઠા ને બેટા તો બહાર આવડી ગયા.
બહરા વળી ગયા ભાઈ. મિત્રો ઓળખો હો, સાનવી બેન આવ્યો છે. હેપી બર્થડે હતો ને સાનવી બેન નો હીરો. સાનવી બેન આવ્યો ઢોસો ખાવા.
આ બેટા ખાડે તો પાડી દા. હા, ખાલી તું આ પૂછ્યો રાખીએ તને હો.
કેવો લાગ્યો સાનવી? હા, ના રાખું ભૂખી સાનવી ની યાર. સાનવી નું ગોમ કયું સાનવી? વાસરિયા ગોમ સાનવી નું મિત્રો. સાનવી બેન સ્પેશિયલ ઢોસો ખાવા આવીને પપ્પા હંગાત આપણા ઈકણ લખું કોઈ જુઓ ત્યાં જુઓ, એવું મસ્ત હે ને ઢોસો.
હવે જરા પાછા.
બાબા પાન કોઈ કેવું મિત્રો પૂછશે કોક તો કયો.
ના, કશું નહીં કેવું, કશું નહીં કેવું મારે.
બાબા પાન ના પાડે યાર મિત્રો, કોઈ કહેવાનું ગોવાજી કોક
કે કાકા કોક ક્યાં કઈ યાર ખેતરમાં આવે તો ઓટો મારવા રાઉન્ડ મારવા આવે તો છોકરો જોડે બેઠો
બાબા કયો ને.
અત્યારે પછી કયો.
બાબા બા રોજ ઘેર જઈને મિત્રો બ્લોગ જોવી હો બા, પાછા જોવાનું ખરા બ્લોગ.
મારે તો ફોન હતો તું
જો નહીં માનવા દેતા ગંડા ફોનમાં જોવી છોકરા બતાવી.
હા, છોકરા બધા.
બતાવો જ ને છોકરા કોઈ છોકરા કે ખરા કે આ બીજી તો કે લાવ્યો તું કે
હા જો છોકરા કે ને કે વિડીયો છે બનાવે.
પેલો અરવિંદ પથ્થર ફાફાર કરે છે.
જો યાર પથ્થર ફાડી યાર મિત્રો, બાબા યાર મારે લેવા પડે, મારે ભાત આવી યાર આપણો.
એટલે હેડે તો જોર હટવા બિહાર.
હા વાપર્યા જેવી વાત આવી. કેવું કેવું કે કયો કયો કર હેડે જતા કયો કો બાબા કે હેડે જતા જોરાટ બે યાર.
કશું લઈ જાવ, કશું લઈ જાવ.
યાર ગોવાજી આવું કરવાનું યાર,
કાકા તમે તો બે તો બેહો બેહો, ટાઈમ જાય અમારે તમારે વિડીયોમાં તો સારું ખોટું યાર.
વિડીયોમાં આવવાનું.
વિડીયોમાં આવો, ટીવીમાં આવવાનો તમને શું વખત તમે મને મારું પણ નાખી દેવા બુડો.
તમારી ઉંમર વધે, આયુષ વધે.
ઉંમર વધારે, આયુષ્ય વધારે, કેવું મિત્રો?
અમારી જોડી બી આવે તો વ્યસન વગરના માણસ છીએ બે તમારા જેવા અમે.
હા, વ્યસન વગરના મોણા છીએ અમે ભગત.
પછી કેવું જોવો કેવો તમારે?
વ્યસનવાળા હતા તો કે ભગત હતા? આ તો આજે વ્યસન જ હતા ને, તો આમાં છોડી દીધી.
હા
ના ના,
હા, પણ હવે છોડ્યું તો ખરું ને.
હવે તો દીધું નહીં પણ.
આ ધંધો કરેલો છોડ્યું ને.
હા, પણ છોડ્યું ને આમ સુધર્યા ખરા ને, તો એ સારું ખોટું કયો.
સારું સારું.
હા, ચાલ પીતા હતા, વ્યસન હતા ત્યાં હતો યાર અમીરભાઈ. હા ગોવાજી, પણ હવે તો સુધરવું મહત્વ.
હા
એક મિત્રની કોમેન્ટ હતી કે દારૂ બંધ થતો નહીં, તમારો નંબર આલો, બરોબર?
હા,
કે તમારો નંબર આલો, દારૂ બંધ થતો નહીં, હું જેટલી કોશિશ કરું. તો એમના માટે બે વાક્યો કહું કે તમારા પરિવાર હોય, છોકરો હોય તો એના હોમું જોઈને બંધ કરી દેજો. આની કોઈ દવા નહીં, તે હું તમને કોઈ આઈડિયા આલું. અમે બહુ બંધ કરવાની કોશિશ કરી બાબા, પીવાઈ જ જાય, આજ બંધ કરીએ કાલ પી લીધું હોય, એવી રીત કરી કરીને મેં નહીં હોય તો 10 વર્ષ તો એ જ ધંધો કર્યો, પીવાઈ જ જાય. તો દારૂ બંધ કરવો હોય તો હારામાં હારી સલાહ એક જ છે, થોડું કાઠું પડે મિત્રો, તો ખોટું ના લગાડતા, પણ સંગ છોડવો પડે તમારે. ભાઈબંધો ગમે એવો હોય, અજબોનો ભાઈબંધ હોય ને, પણ દારૂનો વ્યસની હોય એનો સંગ છોડવો પડે બંધ કરવા માટે, નકર તમે જિંદગીમાં નહીં સુધરી શકો. તમારો આખો સંગ છોડી દેવો પડે. હો હગો ભય રહ્યો, હું ચોખ્ખું કહું, હગો ભય હોય પણ દારૂનું વ્યસન હોય, એના પાણ બેઠક ઉઠક હોય તો સંગ છોડવો પડે. ઓકે મિત્રો, તો દારૂ બંધ થાય અને આપણા કોમથી કોમ રાખવું પડે, આપણા ટાઈમે કોમ ધંધે જતું રહેવું પડે, મન મક્કમ રાખવું પડે, થોડું કાઠું પડે. હરેક વસ્તુ આપણે છોડતી વખત તકલીફ પડે, વ્યસન કરતી વખત કેવું સહેલું પડે એટલું છોડવું સહેલું નહીં, બરોબર? એટલે ઓનો કોઈ બીજો ઉપાય નહીં કે હું ભૂવોય નહીં તે હું તમને બીજો કોઈ ધૂણીને આઈડિયા આલું. એ મેં મારું મક્કમ મન રાખ્યું, મારું મન જોણે યાર. આ ગોવાજીના હાથ પગ તૂટતા હતા, પૂછો હું કેવું ગોવાજી,
સાચી વાત. મારા ઊંઘી નથી આવતી રાતે, ઊંઘી નથી આવતી.
ઊંઘ આવતી હતી? તો અમે 2-2 3-3 મહિના ઊંઘ્યાય નહીં મિત્રો. એટલે દારૂ બંધ કરવો કાઠું પડે, પણ આપણા પરિવાર હોમું જોઈ અને જીવવું હોય અને પરિવારને સુખ શાંતિ મોટો કરો, સંસારમાં રહેવું હોય તો પછી આપણે બધું છોડવું પડે મિત્રો. અમુક વસ્તુ છોડે કોઈ આપણે મરી જવાના, પીન મરી જવાના છીએ, તો અમુક વસ્તુ છોડવું જરૂરી. ઓકે મિત્રો, એનો કોઈ બીજો ઉપાય નહીં, મન મક્કમ કરવું પડે. કોઈ દવા એ કશું થતું નહીં, એવું હોય તો મનમાં કાઢી નાખજો કે દવા પીવું તો કોઈ ઉપાય નહીં. મિત્ર સિદ્ધરાજભાઈ આયા, અમારા ગ્રાહક આયા, લઈ લો ને જાતે. ઢોસો પ્લેન બનશે યાર, મસાલા ઢોસો નહીં. ઓકે મિત્રો, પ્લેન ઢોસો બની લે એમાં. હરેશભાઈ બેહો, હું એક ઓર્ડર કરી દઉં. ઓકે હરેશભાઈ આયા યાર, ચા પડી હોય તો કોને કહવા દે હરેશભાઈ? ના ના, હા ચા નહીં, હા બે હરેશભાઈ. ઓકે સિદ્ધરાજભાઈને બતાવો, જો આયા છે આ પોથી બોથી પાડીને આયા તો કોનુડા જેવા થઈને મિત્રો. ગોવાજી તાણ યાર કોનુડા જેવા આ ગોપીઓ
કોનુડા જેવા થઈને આયા? આ ગોપી તો એ કોણ ગયું?
નહીં ખોરવી તોય બાપા તું.
ગોમમાં નિહાળતા નહીં યાર, એ પોથી પાડીને ગોપીઓ ટોળે વાળી જા કોળમોર. શું કેવું મિત્રો?
ઓવા કોનુડો ઝૂલતો પડશે.
ગોપીઓ દોડી હેડ છે.
પૈણેલા હી ભાભી વાપરશે ને તો ભૂકા કાઢી નાખશે મારા મિત્રો. ભાભી મસ્તી કરીએ હો, મજાક મજાકમાં, ખોટું ના લગાડતા. સિદ્ધરાજભાઈ કોનુડા જેવા લાગી તમારે, એટલું તો કહેવાય ને મારે સાચું નહીં પણ પ્લેન ઢોસો સિદ્ધરાજભાઈનો બનાવી દઈએ મિત્રો. સિદ્ધરાજભાઈ ગોમમાં નીકળ્યા રે, ગોપીઓ ટોળે વળી રે.
નહીં વાળવી બાપા, તારા કોઈને મારા
ગોપીઓ દોડી હેડી, દોડી હેડી, દોડી હેડી ગોપીઓ.
ના આઈ જોઈએ હું.
ફૂકો પાડે હા.
હા,
બેઠી કાનો આમ જો આમ
ઓમ જો બેટી ઘણો ફુગ્ગો, ચેટલા કોસકા વાપર્યા છે,
તું આમ કરજે હેડ ના.
પાણી ઝડપ નો પવન આવે ને તો હલાવ્યો નહીં બાર, એવો ફૂકો પાડ્યો.
કોઈ કોઈ મેળમાં દબાયા હા બાલના મિત્રો, આ વાળ કોઈ દબાયા હા જુઓ કે સેટિંગમાં, અને ચેવા લાગી કોનુડા જેવા.
સેટિંગ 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 કર્યું, તૈયાર કરી બધું મેલ્યું અમે.
તો છેલ્લી વારનો સિદ્ધરાજભાઈનો પ્લેન ઢોસો નેતારીને બનાવી ગયું મિત્રો.
હા,
ઓકે સિદ્ધરાજભાઈ, સિદ્ધરાજભાઈ તો યાર દિલદારી.
સિદ્ધરાજભાઈ દિલ્લા લઈ લેકિન તમ તો છે પરેશાન નહીં લે. ગામમાં સિદ્ધરાજભાઈને કોઈ ગણતું નહીં. બહાર જાવ તો સિદ્ધરાજભાઈ રસોયા ખુશી પહેલી યાદ લે, ચાલ પાણી આલો.
એ તો ગોમમાં તો કોઈની ભાઈ ક્રેડિટ ના હોય.
ગામમાં તો કોઈની ક્રેડિટ નહીં યાર, મોદી નહીં હોય.
હા, ગોમમાં કોઈની ના હોય. એવું કેવું મિત્રો, આપણે આપણી કદર બહાર થાય.
સાચી વાત,
ગોમમાં તો આપણે લુખાત ગણાઈએ.
એક નંબર ના
ગોમમાં તો તમારો કૂતરો જ મેલા બધો મિત્રો. એટલે એ આશાય ના હતા કે મને ગોમમાં કોઈક હારો કે.
મીર મીર.
અમીરભાઈ સોરી યાર, અમીરભાઈ ચાલાસનથી નાસ્તો કરવા આવ્યા હતા મિત્રો. તો ચાલાસનના મિત્રો અમારા મુલાકાત લેજો આપણા નાસ્તા સેન્ટરની. એવું કેવું અમીરભાઈ, કેવું લાગ્યું ઉત્તપમ કયો?
હમ હમ. મસ્ત, જોરદાર.
કમ્પ્લીટ. અમીરભાઈ યાર પૂછવું પડે છે, ચાલાસનથી નાસ્તો કરવા આવ્યા એટલે પૂછવું જરૂરી. સિદ્ધરાજભાઈ અભિપ્રાય આલી, કારણ કે રસોઈ રહી એટલે આપણને કે કમ્પ્લીટ બનો, કમ્પ્લીટ આ રીતનું બનાવી દો એટલે કમ્પ્લીટ જ હોય એક વસ્તુ સમજો. તો તમે કહો એટલે કારીગર કે એટલે કમ્પ્લીટ.
આપણે ખોટું કોઈ ના કહેવાય.
હા હા હા, પણ તમારો અભિપ્રાય લઈએ એટલે ખબર પડી જાય આપણને, કારણ કે રસોયા ખરા ને. બીજું અમીરભાઈ શાંતિ ને?
હા હા.
આવતા રહેજો યાર, નવરા પડે એટલે મુલાકાત.
ચાલુ આ જવું હવે.
ચલુવા જવું? હા હા, જો જતા રહો.
સાહેબ જેવો રહેશે.
ચલુવા શું થાય તમારે?
હા, હરી
તમારે હારી? અરે યાર નજીક જ છે ને હારી, ચલુવા જ છે. હરેશભાઈ તો યાર બુવાજી
આપણા કરતા ટુકડી હે.
અમાર કરતા ઢુકડી હે હરેશભાઈ તો હારી ચલુવા. ઓકે હરેશભાઈ મળીએ, આવજો હો, નવરા પડો એટલે 100%. જવું બહાર લગ્નમાં જવાનું, માફ કરજો સિદ્ધરાજભાઈ, કહેતા હોય તો ના જઈએ, ઘરનો ના પાડ દઉં.
ના ના, નહીં પાડવી એ પેલા
હા, ઘરનો ના પાડ દઉં, સિદ્ધરાજભાઈએ ના પાડી તો જવાનું નહીં એમ કીધું.
હા,
ચાલશે? ચાલુ સંભાર આલુ કે <laughs>
ના
નકરો હરગવો હોય સિદ્ધરાજભાઈ, બે કાટ ના કરતા ઘેર થઈને. આ કરજો, બતાવજો. આ જોજો, નકરો હરગવો સિદ્ધરાજભાઈ ભાગમાં આવ્યો મિત્રો. ઘેર જઈને બગડતા નહીં ભાભી અંગાત ન કવાય. વરઘોડો કાલ મારા ઘેર આવશે. શું કીધું? માપમાં રહેજો. લ્યો, ગરમ થવા મેલ્યો, સંભાળ લઈ લેજો તમે. ઓકે મિત્રો, સિદ્ધરાજભાઈ કમ્પ્લીટ નાસ્તો આલી દીધો. તો મિત્રો ધંધો વધારી દીધો, 12 વાગ્યા. પાવર યાર, પાણી પી રહ્યું, બંધ કરવા રહ્યા નહીં મારા પપ્પા. મિત્રો મટીરિયલ માપનું હતું, વહેલા પતી ગયું. ગ્રાહકનો સપોર્ટ સારો મળ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન બધા મિત્રોના, ગ્રાહકોના. તો ધંધો ગણાઈ દઈએ મિત્રો. હરેશભાઈ આ જો હજુ વાતો કરીએ હરેશભાઈ બે અમે નહીં. હરેશભાઈ, હરેશભાઈ કહું બેહો જવાય હરેશભાઈ. એટલે બતાવો મિત્રોને 1105 રૂપિયા ફોન પે મિત્રો, પેટીએમ બતાવ્યો. 1105 રૂપિયા એટલે 1100 રૂપિયા ગણો ને. 1100 પેટીએમ, 1100, 1200, 1300, 1400, 15, 16, 17, 1740 એટલે 1750. તો આજનો ટોટલ ધંધો 1750 રૂપિયા થયો મિત્રો. મળીશું ફરીથી નવા એક વ્લોગમાં. તો અંધી ગોવાજી અડકો દડકો દહીં દડુકો.
જય દરુકો.
ઓકે મિત્રો, થોડી ચર્ચા કરીએ હરેશભાઈ જોડી અને પછી બધું ભરી દીધું ગાડીમાં સામાન, જઈએ ઘર બાજુ.
ઓકે ઓકે.
ઓકે મિત્રો, આગળની ક્રિયામાં કોઈ સારો સીન હશે, પ્રક્રિયા ક્રિયા તો તમને અવશ્ય બતાવીશું મિત્રો. ઓકે તો મિત્રો ઘરે આવી ગયા છીએ. કોનુડો ને બે જો કોનુડો બેઠા
એક એક કોનુડો તો હમણાં આવ્યો તો.
સિદ્ધરાજભાઈ કોનુડા. જઈએ હવે આબલિયાસન જવાનું ગોઠવીએ. ચશ્મા લાવવાના એક જોડી ચશ્મા આદિતભાઈ કહેતા હતા, પણ પોતાના જ લાવી દઈએ. ઘરનો કહે કે પોતાના લેતા હો તો ખોવાઈ જાય પાછા ઈયોને લઈ આવવા પડે. તો કે આપણા લાવી દો 100-200 રૂપિયાવાળા. તો જઈએ આબલિયાસન અને 100 રૂપિયાવાળા ચશ્મા લેતા આવીએ. બરોબર ગોવાજી? ઓકે મિત્રો, તમારે લેવા ગોવાજી કયો?
ઓકે ઓકે. ના હું નહીં લેવા.
હું લઈ આલું ચશ્મા. લઈ લેવા
આપણે બહુ શોખ ને, આપણે જૂના ચાલે પડ્યા ને પેન્ડિંગમાં.
પડ્યા, પણ ગોવાજીને તો મોરી આલ્યા હતા એ એના થકોણું નહીં તો જ આશે
બસ એક પડ્યા ગાડીમાં જશે.
અહીં અંદર નહીં પડ્યા. પેલા જૂના પહેરજો હેડો તો ખોઈ નાખી યાર.
લેડો
ઈયોને ઠકોણું તો મેલ્યું. ગોવાજીને તો શોખ નહીં, મને શોખ નહીં, પણ આ તો હું લગ્નમાં એક જવાનું હોય એટલે લાવીએ છીએ.
ચશ્મા.
બરોબર, દેખાવ કરીએ થોડો. બરોબર મિત્રો, નહીં ગોવાજી? તો હેડો જીએ આબલિયાસન મિત્રો, મળીએ સીધા આપણા ઓબલિયાસનમાં. ઓકે, દુકાને આવી ગયા છીએ. આપણા ચશ્મા હારે મિત્રો, પણ કાટ ખાઈ ગયા, બોડી કાટ ખાઈ ગઈ. જો હવે ચશ્મા હ પણ થોડા નેના પડે મિત્રો, મોઢું મોટું હ. કાલ હિતેશભાઈના જોયા હતા તે એ કમ્પ્લીટ મોટા પડતા હતા અને આપણા રે નેના પડે. જો આ વહી વહી પોળી બોડી આમ થાય તો જોવી ચેક કરી, સેટ થાય તો લઈ લઈએ.
મળી. 100 ગ્રામ પેલા ભાઈને લેવાની 30 રૂપિયા લઈ લે.
ઓકે મિત્રો,
30 રૂપિયા લઈ લે અને એમાં કિલીઓ બધી નાખી દે.
પેલી જગ્યાએ ચેક કર્યા પણ મોઢું મોટું પડે, ઓક આપણો મિત્રો. તો એક મોલ હ અમારો ઓબલિયાસણમાં, એ આયા, જોઈએ ચેક કરીએ, બરોબર સેટ થાય તો અહીં લઈએ. બતાવું કહેજે ભઈલું તું. બિલકુલ બિલકુલ નહીં ના, મને જોવા દે, નકર તારા વાદે રહે ને હું માઇકલ જેક્સન.
થોડા હારા.
આમ જુઓ બુડો કેમેરામાં આપણા, અરે જુઓ ને યાર.
કેમેરા
તો આ હ પણ ને એના બોડી તો આનાથી બોડી તો મોટી નહીં ભઈલું, આ તો હતા એ જ છે. આ તો મોલમાં ના ગમે મિત્રો, પ્રકાશ સ્ટોરે આવ્યા છીએ હાઈસ્કૂલની બાજુ. પ્રકાશભાઈ અમારા મિત્ર, અમારા ભેગું ભણતા હતા, એમના સ્ટોરે આવ્યા છીએ. ઈયોનો સ્ટોર પકાભાઈનો, તો ઈયોને પૂછીએ આપણી સાઈઝના હોય તો બતાવી. ઓકે, ચેક કરીએ મિત્રો, પસંદ આવે તો લઈએ. કીધું વાત કરી કે અમારે ડાયનેમો રહ્યો ને એ થોડો મોટો અને ચશ્મા ને એના પડે, હારે ઓમ થઈ જાય બોડી, ઓમ થઈ જાય મિત્રો.
લો,
એટલે જોઈએ. હા પકા ભાઈ, એ કાઢ્યા તો હોય યાર બેસ્ટ.
હા, હું બીજો કલર જુઓ.
ઓકે, કલર જોઈએ કમ્પ્લીટ અહેસાસ થયો યાર, કમ્પ્લીટ.
તમને શું કમ્પ્લીટ લાગે ને?
લાસ્ટ વસ્તુ સારી.
બરાબર છે.
ઓકે, ઉપડે ચપલું આઈનો આઈના હાલો આઈના.
ઉપરે આવો
હા, હવે થોડું અને આરામય મળ્યો થોડો, આ બે બાજુ મળ્યો યાર.
મળે ઊંઘી ના રહ્યો.
સારી વસ્તુ છે.
નંબર વાળો બતાવજો,
એક આજે બી
જો યાર બધાય
નંબર વાળો રાખો તો
નંબર વાળા
બધાય ફર્યા પણ યાર પકા ભાઈ અમારા મિત્ર હા ને, એમના તો આયા ને ભેગું ભણતા એટલે એમને ખબર પડી કે વાને સારું વસ્તુ આલો, ફરક પડે હો મિત્રો.
જવું પડશે એ મારા માટે. હે બાબા
બધા ગ્રાહકોને તો નહીં બતાવતા હોય પકા ભાઈ. અરે પા હારા હારા <laughs> બીજી સાઈઝ બતાવો, બીજા અલગ. અરે અલગ આ બે
એમાં એ સારા છે રે. પછી આ નહીં મજા આવે. આ સિંગલ બોડી આવશે, તમારે આના જેવું થશે.
એવું હે. આ તો આ એક છે કલરમાં. બોલજો કેમેરામેન તમોન.
પેલા ચી હતા?
પેલા આ હતા,
તો એરિયા જ તો કહો.
એ રાખો,
આ બ્લેક આ હારા ખરેખર
એ રાખો, એ સાઈઝ સારી. એક હતા બ્રાઉન.
જોઈ લઈએ. આ બે માં પાસ કરીએ તા હેડો. કેવું હોય જુઓ,
કમ્પ્લીટ.
મોટા નહીં લાગતા?
ના, હું નહીં લે.
જોજો માખાજી ગોવાજી તો અહીં દેશી ભાષામાં જુઓ, ગોવાજી આપણા જોશે એટલે પાકું મિત્રો.
કમ
હા જુઓ
પછી શું રાખે છે?
હા, આવી કમ્પ્લીટ હો. હવે થોડો થોડા કમ્પ્લીટ.
ખરેખર
હા, એના સારા.
બરોબર 0 0.
એટલે 0 0 વ્હાઈટ પર બ્લેક
ઓકે મિત્રો, તો પછી યાર રાખીએ છીએ.
જોડી જોબી.
બોલો પકાભાઈ, કેટલા ભાવ બોલો? Bank balance
120 વાળા છે ભાઈ, જે હાલવા હાલ ને.
220 વાળા પકા ભાઈ કે જે હાલવા ના જે થતા હોય કયો યાર. આપણી મિત્રતા અલગ વસ્તુ ને ધંધો અલગ વસ્તુ, અમે ધંધાવાળા આવીએ, જે હોય કયો યાર. કેટલા હાલું કયો? ઓકે પકા ભાઈ, કોઈ કોમકાજ હોય મળીશું, આવીશું અવશ્ય.
ઓકે, મળીએ રૂબરૂ
ચલો તા શું કરો હાલ તો હોય જ બેહવાનું.
દુકાને.
અને પપ્પા અમારા મિત્ર એક આપણી વાટ જોઈ રહ્યા, મુલાકાત કરી લઈએ.
કોમેક્સમાં.
ઓકે પકાભાઈ, મળીએ. મિત્ર આ ઉભા રહેજો, આ ભાઈ એક્ટિવા નકર ઉલાડજી કોક ગોવાજી જોજો, નકર વીડિયો ના વીડિયો. હું કેવું મિત્રો, આ રહ્યા અમારા ખાસ મિત્ર આસોપાલવ વાળા.
આવો દુકાને આવો, મજામાં.
મજામાં આવીશું યાર તમારી દુકાને. કેવું કયો?
નાઇટીઓ મસ્ત આવી ગયું, બતાવું.
એ નાઇટીઓ મસ્ત લાયા હો, જો ચેવી
સ્વીસ પોકેટ બતાવું, સ્વીસ પોકેટની
જોઈને જઈશું, લઈશું નહીં હો. કેવું મિત્રો,
ના લઈ દો ને, પૈસા કોઈ ચિંતા નહીં આપણે યાર.
પૈસાનું હાટું નહીં પણ હું ખબર, હું લુગડો લાવ્યો કાલ જ લિથલમાં video બ્લોગ જોયો એવું તો ખરા ખરા યાર, લિથલમાં લાયા.
પંખો કઈ નાખી લિથલ મેં લાયા, વીડિયો જોઈ લીધો તમારો ભાભી બેનો. હા, લિથલ મેં લાયા કાલ તમે ભાભીનો બેનો વીડિયો જોઈ લીધો મેં.
હા વાત જોયો જોયો, ખરો ખરો. Thank you યાર ભાઈ, વીડિયો જોવી
હા,
બતાવો, જોઈએ અમે નાઇટી જોવી તો પડશે કચેવી હે.
ચલો પાછા પાછા શોરૂમમાં આપણે
પાછળ હેડ હેડો શોરૂમમાં જઈએ મિત્રો. આયા ને આયા, મિત્રને ભાવ ભર્યું, આમંત્રણ આલ્યું ને બતાવી તો ભાઈ જોઈ લેશું.
કોઈ વાત
લ્યો મિત્રો, ગોવાજી ના જૂના પહેરાય છે, પહેરો પહેરો.
હવે આપણે જૂના ચાલે, કાચ સાફ કરીને પહેરીએ. ઓકે.
ઓકે હા, તો આસોપાલવ તમારે શેઠ ચો જ્યાં?
જમવા જાય છે રાહુલ.
શેઠ જમવા ગયા? શેઠ જમવા ગયા. બોલો મિત્રો.
મસ્ત આઈટમ
હા,
કોમ વગર તો કોઈ રજા પાડે નહીં લ્યા.
નવી ફેશન લાયા.
બધી નવી જશે
કોમ હતું એટલે હું આ એમ નહીં કીધું કે હું નોકરી નહીં આવતો. મારા પતી ગયું એટલે હું નોકરી આવવાનો.
બતાવી દો બાપુ.
કાલ નહીં, આજની વાત કરું. આજ મારે કોમ પતી જવા એટલે હું ઘેર આવું હવે. હા, તે વાંધો નહીં.
આ સરસ યાર, નાઇટી મસ્ત મિત્રો. જો
તારે ઘેર નહીં ફોન કરવાનો.
કોઈ મિત્રની ઈચ્છા હોય, આજુબાજુ રહેતા હોય તો આવી જજો આબલિયાસણમાં આસોપાલવમાં. ઓકે,
ઘેર ફોન
સાર્વજનિક, હા સારું, સાર્વજનિક સ્કૂલની સામે આપણે કમ્પ્લીટ બ્રહ્મણી
હાઈસ્કૂલની સામે. એડ્રેસ આલો કઈ યાર તમારું? હા
પણ નોકરી યુવાન કરવાની કે મારે કરવાની લે?
કંગસ્ટાના સામે આપણી આસોપાલવ દુકાન સાથે આવી જવાનું.
હા, ઓકે બરોબર મિત્રો, મુલાકાત લેજો. નવો સ્ટોક આવ્યો,
તમે ખાલી લિથલમાં લઈને આવ્યા, આપણે લિથલ તો આઈટમ રાખીએ છીએ,
તો પછી સારું યાર, નોકરી કરી.
લિથલ જેવી આઈટમ રાખી જો. હા ખરું ખરું,
ટી શર્ટો રાખીએ આપણે.
તું તો જાણે કંપની તારી તું ચલાવતો એવું કરું યાર, તું ધમકાઈ ધમકાઈ.
તો લિથલમાં મળે એવું આઈટમ હોય હરેક મળી રહેશે હો મિત્રો. કોઈને લેવું હોય તો આવી જજો. જો બેગી પેન્ટ ના હોય, બેગી નહીં ને, બેગી રાખો બેગી.
બેગી સર, બેગી સર
હા તો કોઈ મિત્રને લેવું હોય આપણા આજુબાજુ ગોમવાળા તો અહીંયા પધારજો આસોપાલવમાં.
વિદેશ તો મેં મેસેજ કર્યો તે તો કોઈ કહેતો નહીં.
ઓકે મિત્રો, અને વીડિયો જોઈને આવે તો ડિસ્કાઉન્ટ આલવાનું કરજો.
10% મળી જશે.
10% ડિસ્કાઉન્ટ આલશી અને 10%માં અહીંયા તોડાવજો. કઈ એડવર્ટાના પૈસા લેતા નહીં આપણે, આપણા મિત્રો માટે ફ્રીમાં સેવા કરીએ.
હા, આપણું સેવા સેવા
એવું કેવું, બધા મિત્રો હોય સર્કલમાં એટલે ચાલે, સમજે.
તમે નાસ્તો બહુ સારો કરાવો
તમે કરાવો યાર, તમારું ભાવ ભર્યું, આમંત્રણ બધું કરાવો, પણ થોડું મોડું થાય યાર.
હમ.
હા, તમારું મોન આલ્યું એટલે આટલું કીધું એટલે આવી ગયું. કેવું મિત્રો, તમે પૂછ્યું એ મહત્વ. તમે આવો, હું નાસ્તો કરાવું.
આપણે ઇડલી સંભાર ખાવા આવી જઈશું ટકા.
હા, આવો આવો આવો.
ઠંડુ કરીએ તો આપણા દુકાન ઠંડુ કરીને જવાના યાર.
ચાલે નહીં ઠંડુ, તમે કીધું એટલે આવી જાઓ. ચા મગાવો ખાલી, હોય ચા પીએ, ઓય મગાવો.
સારું, હા, લે તો.
ઓકે મિત્રો, ચા પીશું એમની, બીજું કોઈ ઠંડુ કરવું નહીં. જમીન આવ્યા, ટાઈમ થઈ ગયો, આપણે નાસ્તા સેન્ટર વધારીને આવ્યા હતા. આ નાઇટી સારું મિત્રો, ઉનાળામાં ગરમી આ પડે એટલે ઠંડુ હારીએ પહેરાય નાઇટી મિત્રો. ઓકે, એડવટાનું કોઈ લીધું નહીં, એડવટા સમજતા નહીં મિત્રો. એક મિત્રતાની અંદર આવી અને ખાલી બતાવ્યું, કોઈ મિત્રને લેવું હોય તો આ વસ્તુ હોય આવ્યું હોય આવીને લેજો. ઓકે, ડિસ્કાઉન્ટ કરી આલશી, સસ્તો ભાવ કરી આલશી. ઓકે મિત્રો, બેસ્ટ બેસ્ટ ટી શર્ટો મિત્રો, આસોપાલવ. ચલો મિત્રો, જઈએ હવે ઘર બાજુ. ઓકે કાકા ભાઈ, મળીએ, આવીશું ચોક્કસ, કોઈ લેવાનું તો.
ઓકે બુવાજી, ફાઈનલ હો.
ઓકે ઓકે, ચલો મિત્રો.
ચલો.